તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે અમરેલીના ફેબી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી અમરેલી જિલ્લાના નીચાણવાળા વિસ્તારો કામનાથ મહાદેવ તેમજ જેસિકપરા, ફતેપુર અને દેવળિયા સહિત વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. અમરેલીના એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. જિલ્લાનો ઠેબી ડેમ, ખોડિયાર ડેમ અને સુરો ડેમ ઓવરફ્લો થયો છે.
ઠેબી ડેમમાં ઉપરવાસમાં અતિભારે વરસાદ થવાથી અને આજરોજ નિર્ધારિત રૂલ લેવલ એકસો ચોવીસ પોઈન્ટ જાળવવા માટે આ આજરોજ ઠેબી ડેમના બે દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે અને જેના દ્વારા આઉટફ્લો એક અગિયારસો બાર ક્યુસેક આવે છે અને આ અંગેની જાણ લગત ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં કરવામાં આવેલ છે.
अमरेली डिस्ट्रिक्ट में यहाँ पे हमारे कमांडेंट के महोदय के मार्गदर्शन में तथा यहाँ कलेक्टर के सर के एस सी की मदद से यहाँ पे एक टीम डिप्लॉयड की है। हमारी टीम यहाँ पे थर्टी की तीस की स्ट्रेंथ है। यहाँ पे यहाँ थेबी डैम है, या थेबी डैम के यहाँ पे गेट देखा जा रहा है और उसके बाद जो पानी रिलीज किया गया, दो उन्होंने चैनल खोला है, उसको देखा जा रहा है कितने फ्लो में पानी आगे बढ़ रहा है और जो इनके नियरेस्ट जो विलेज है कितने लोग प्रभावित होंगे, इस पर नजर रखी जा रही है।